હવે આ જે ઘર ખરું ને, આ ઘર ઉપર આત્મહત્યા થઈ છે, એટલે આ જગ્યાની કોઈ આત્મહત્યા થયેલી બાઈ જેને કહેવાય ને, શિકોતર માતા છે જગ્યાની. કોઈ ફાંસો ખાધો છે જગ્યા ઉપર. તમે હમણાં જે ઘરમાં રહો છો ને, એ ઘરમાં તમે કોઈ ફોટો લાયા હતા? આટલો ફોટો, કોઈ મેલડી માતાનો ફોટો લાયા હતા? ઉગતાની મેલડી માતા ચોખ્ખી જેને કહેવાય. આ ચોખ્ખી માતા છે ને, આ પારકી માતા છે, આવું કોચ માતા. બોલો, હવે કોઈ બીજાની માતા તમે પૂંજો તો કેવી રીતે ચાલે?
માં અમને ખબર જ નહીં હતો કે એ માતા મૂકીને ચાલ્યો ગયો છે.
પોતાની માં છે ને, પોતાના ઘરમાં રાજા કહેવાય. તે કોઈને એની પાસે હક અધિકાર હોય કોઈને બેસના બેસના આપવા કે કોઈને ના આપવા. કોઈ દેવી દેવતાને પૂજતા હોય ને, એટલે મુખ્ય પહેલા છે ને સમજવું કે એક મંદિર હોય ને, એમાં કોઈ પણ એક દેવી બેસી શકે. પછી એક મંદિરમાં તમે દસ ફોટા મૂકો ને, તો એ દેવી દેવતા ત્યાં ના બેસે. હવે આમાં કેવું હોય કે એટલા બધા તમારા પિતૃ પૂર્વજ બન્યા હોય તો હવે તમે જમાડી કેટલા શકો, બરાબર? પણ પિતૃ પૂર્વજને શું કરવાનું? તમે કોઈ પણ એક થાળી લીધી હોય, બરાબર? તમને ખબર હોય કે અમારા આટલા પિતૃ છે.
મારી કુલદેવી અને મારી ઘરની સમસ્ત માતાઓના રામ રામ. મા કુલદેવી તરીકે હું હરસિદ્ધિ માને પૂજું છું અને મારા કુટુંબના બધા આશાપુરી માતા તરીકે પૂજું છું, કુલદેવી તરીકે. તો મારે એ જાણવું છે કે મારી કુલદેવી હરસિદ્ધિ માતા છે કે આશાપુરી માતા છે? અને ઘરમાં બીજી બધી માતાઓ પણ પૂંજાય છે માં, પણ એમની કંઈ ભૂલચૂક થતી હોય તે અમને બતાવવામાં. અને બહુ પહેલાં પંદર વીસ વર્ષ પહેલાં મારી મમ્મીને માતાની હાજરી ચાલુ હતી માં, પણ એ બધું બંધ થઈ ગયું, પણ એ બધું મેં મારી પર લઈ લીધું છે. એમાં હવે બધું રસ્તા ચોખ્ખા કરવા છે ને બધું મારી પર લેવું છે, તો માં કઈ રીતના લેવું? હારો મને ગુરુ જોઈએ છે.
જો કોઈ દેવી દેવતાનું સમાધાન હું બતાવું, તમારી તમારી દેવી દેવતા હોય, બરાબર? હવે તમારા ઘરમાં મોટ ચોખ્ખું તમે પાડી શકશો? બધું પાડો છો? ભલે. જો કોઈ દેવી દેવતાને પૂજતા હોય ને, એટલે મુખ્ય પહેલા છે ને સમજવું કે એક મંદિર હોય ને, એમાં કોઈ પણ એક દેવી બેસી શકે. પછી એક મંદિરમાં તમે દસ ફોટા મૂકો ને, તો એ દેવી દેવતા ત્યાં ના બેસે, બરાબર? એટલા માટે કોઈ એક દેવી હોય તો એના માટે એક દીવો બરાબર છે. એટલે અલગ અલગ કરવું બધું. બીજું કે તમારી કુળદેવી, કુળદેવી વિશે જાણવું ને, તમારી કુળદેવી હરસિદ્ધિ માતા જ છે, બરાબર? આશાપુરી માતા ભક્તિની છે, બરાબર? આશાપુરી માતા તો ઠીક છે, પણ તમે કોઈ ફોટો લાયા હતા? આટલો ફોટો, કોઈ મેલડી માતાનો ફોટો લાયા હતા? ઉગતાની મેલડી માતા ચોખ્ખી જેને કહેવાય.
કાળકા માતા પણ
મસાણી મેલડી નહીં, ઉગતાની મેલડી માતા. આ ચોખ્ખી માતા છે ને, આ પારકી માતા છે, આવું કહું છું માતા.
હા છે, બંને માતા.
પારકી ખબર પડે ને, બહારથી લાયા હોય.
હા, એ બહુ પહેલા એક ભગત આવેલો હતો ને માં, તે મૂકીને ચાલ્યો ગયો.
બોલો, હવે કોઈ બીજાની માતા તમે પૂંજો તો કેવી રીતે ચાલે?
પણ માં એ અમને ખબર જ નથી કે એ માતા મૂકીને ચાલ્યો ગયો છે. માં અમને ખબર જ નહીં હતો કે એ માતા મૂકીને ચાલ્યો ગયો છે.
ભલે એને માતા તો મૂકી, પણ હવે હવે જેની માતા હોય હવે ક્યાં મળશે?
એ તો હવે ખબર નહીં છે કે નહીં.
તમે અપનાવશો ખરા ને?
હા,
કારણ કે હવે તમે એનો ફોટો લાયા હોય, બરાબર, દીવા પણ કર્યા હોય, બરાબર, આજ લગીને બરાબર કર્યા છે, તો હવે આનું સમાધાન તો પહેલા આપણી કુળદેવીને પૂછવું પડે.
કર્યા છે. હમ
એમને એમ કોઈ દેવી શક્તિને બેસાડાય નહીં, કારણ કે પહેલા કુળના રાજાનો હક અધિકાર કહેવાય કે કોને બેસાડવું કોને ના બેસાડવું.
હમ હમ હમ
હવે કોઈ પારકી માતા હોય તમારી પાસે કોઈ સમાધાન ના હોય એમના હાલ, તો તમારી હરસિદ્ધિ માતાને પ્રાર્થના કરવી પહેલા, બરાબર.
હમ
હરસિદ્ધિ માતા એ તમારી કુળદેવી થાય. મહાકાળી માતા એ ભક્તિની છે, જે હરસિદ્ધિ માતા સાથે બેસે એ મહાકાળી, બરાબર.
હમ હમ
ઉગતા પોળની મેલડી માતા જે ચોખ્ખી છે પારકી માતા છે, બરાબર, બહારથી લાવેલી છે.
હમ હમ
તો પહેલા એક કામ કરજો, તમારા ઘરની બહારથી નવેસરથી હવે શરૂઆત કરવાનું છે, બરાબર, બધું નવું જ કરીએ ને, તો અલગ અલગ બધું કરજો જેમ મેં બતાવ્યું છે, બરાબર.
હમ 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 હમ
હરસિદ્ધિ માતાને ઘરની બહારથી વધારીને અંદર લેજો, બરાબર.
હા. હમ
બીજા નંબર પર મહાકાળી માતાને ઘરની બહારથી લઈને અંદર લેજો.
હમ
હરસિદ્ધિને મહાકાળી.
હમ
હવે ઉગતા પોળની મેલડી માતાને પહેલા પ્રાર્થના કરજો હરસિદ્ધિ માતાને કે માં તું રજા આલશે ને તો જ હું બેસાડીશ, અન્યથા હું નહીં બેસાડું.
હમ હા હમ હમ હમ
એવી પહેલા રજા લેવાની, બરાબર. રજા લઈને એ ઉગતા પોળની મેલડી માતાને હવે બેસાડજો, બરાબર.
હમ
પણ પહેલા હરસિદ્ધિ માતાને મહાકાળી માતાની રજા લઈ લેજો.
હમ
આશાપુરી માતાને માનો છો, પૂંજો છો?
ના, અમે નથી.
તમે નથી પૂંજતા, પણ બીજા વસ્તીવાળા પૂંજે છે.
હરસિદ્ધિ વાળા પૂંજે.
ભલે જો વસ્તીવાળા ભલે આશાપુરી માતાને પૂંજતા, પણ તમારા વડીલોની ભક્તિની કહેવાય ને, તો કોઈ પણ ચૈત્રી નવરાત્રી હોય ને, તો એ ચૈત્રી નવરાત્રીએ જઈને નિવેદ આશાપુરી માતાને જઈને આપી દેવું, બરાબર.
હમ હમ હમ
કારણ કે એ તમારી પેઢીમાં જો ભક્તિની લાગતી હોય ને, બરાબર, આખી વસ્તીની હોય, બરાબર, તો તમને પણ હક અધિકાર લાગે એનો, તમારો લાગે કે ના લાગે?
હમ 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 હા હા, લાગે લાગે.
એટલા માટે ચૈત્રી નવરાત્રીએ અથવા કોઈ પણ વાર તહેવારે તમારી ઈચ્છા હોય ત્યારે આશાપુરી માતાને જઈને જમાડે, બરાબર.
હમ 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 હમ
બીજો, કે તમે આ જગ્યા પર રહો છો ને, તો આ જગ્યા ઉપર જે દેવી દેવતા હોય ને, તો જગ્યાના દેવી દેવતા મૂળ હોય, પણ એક કામ કરજો, તમારા ઘરની બહાર બે અગરબત્તી મસાણી મેલડી માતાની ચાલુ કરજો, બરાબર?
હમ. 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 હા હા.
અને એક સંધની સધી માતાની ચાલુ કરજો, ઘરની બહાર જ કરવાની બંને, બરાબર?
બહાર કરો. હા. હમ.
મૂળ સધી માતાનું સ્થાન અંદર હોય, પણ બહાર એટલા માટે અમને હાલ કરાવવું કે અમને એનું સમાધાન બાકી રાખવાનું, બરાબર?
હમ. હા.
એટલા માટે મસાણી મેલડી માતા અને સધી માતા ઘરની બહાર બે બે અગરબત્તી કરવી.
હમ. હમ.
આ પિતૃની કોઈ વિધિ કરાઈ હતી ખરી?
બહુ પહેલા કાકાના છોકરા લોકોએ કરાવી હતી, નારાયણ બલિ કરાવી હતી.
નારાયણ બલિ. ભલે. હવે પિતૃ તમે નારાયણ બલિ કરાઈને, પણ પિતૃ હજુ આ સૃષ્ટિમાં પૃથ્વી પર જ છે, ગયા નથી.
હા. હા હા.
તો હવે આ પિતૃને બેસાડવાના થાય તો બેસાડશો?
હા. હા, અમે બેસાડીશું.
તો તમારા ઘરની અંદર કોઈ પણ ચોખ્ખી જગ્યા હોય ને ત્યાં બેસાડી શકો તમારા પિતૃને.
હમ. હા. હમ. મારા પપ્પાના પાંચ ભાઈ, પાંચે પાંચ એક્સપાયર થઈ ગયા, તો હવે કઈ રીતના કરવાનું?
જો એક જ દીવો કરવાનો, બરાબર?
હા હા.
હવે આમાં કેવું હોય કે એટલા બધા તમારા પિતૃ પૂર્વજ બન્યા હોય તો હવે તમે જમાડી કેટલા શકો, બરાબર?
હા. હમ.
પણ પિતૃ પૂર્વજને શું કરવાનું? તમે કોઈ પણ એક થાળી લીધી હોય, બરાબર?
હા.
તમને ખબર હોય કે અમારા આટલા પિતૃ છે, અથવા તમને ના પણ ખબર હોય, પણ એક થાળીમાં તમે ચોખાનું નિવેદ બનાવ્યું અને એક એક થાળીમાં તમે કુલેર બનાવ્યું, તો એ કુલેર પાંચ પાંચ વખત જમાડો, પાંચ પાંચ ચપટી અલગ અલગ પિતૃ પૂર્વજના નામ પર, બરાબર?
હમ. હમ. હમ.
એટલે એ એમને પહોંચી જાય. પણ દીવો તો એક જ કરવો, પણ તમારા ઘરની અંદર કરજો, બરાબર?
હા. હમ.
તમારા ઘરના અંદર બેસી પિતૃ પૂર્વજ. બીજું, અમને તમે હાલ આ જગ્યા પર રહો છો, કેટલા સમયથી રહો છો?
હમ. આજે બધી માતાઓ બેસાડે છે ને, તે મારી મમ્મીના પિયરમાં અલગ ઘર છે. અમે સુરતમાં રહેતા છે, પણ પૂજા પાઠ કરવા માટે ત્યાં જાય મહિનામાં એક દિવસ.
પણ પિયર પક્ષમાં જો હોય, બરાબર?
હા હા.
હવે આ પિયર પક્ષમાં થોડી કોઈ દેવી શક્તિ તમારી બેસાડી શકો તમે?
એ તો ભરૂચ લાગે.
તમારી પોતાની જગ્યા પર બેસાડવું પડે.
પણ એ અમારું અલગ ઘર છે.
અલગ ઘર છે તો વાંધો નહીં.
હા, અમારું ઘર.
પિયર પક્ષ બરાબર, પિયર પક્ષમાં તમે રોજ, પણ તમારું અલગ ઘર છે તો વાંધો નહીં, તો થાય. પોતાની માલિકીનું હોય ને ત્યાં થઈ શકે. હવે આ જે ઘર ખરું ને, આ ઘર ઉપર આત્મહત્યા થઈ છે, એટલે આ જગ્યાની કોઈ આત્મહત્યા થયેલી બઈ જેને કહેવાય ને, શિકોતર માતા છે જગ્યાની, કોઈ ફાંસો ખાધો છે જગ્યા ઉપર.
હા.
તમે હમણાં જે ઘરમાં રહો છો ને એ ઘરમાં આ જગ્યા ખરી ને, એ જગ્યા ઉપર તમારા પપ્પા લોકોએ બનાવ્યો એ ઘર, પણ પહેલાના સમયમાં
હા, એ
હવે પહેલાંના સમયમાં કેવું હોય કે ત્યાં કોઈ કોઈને દેવી શક્તિ હોય જ, પણ આ તો આવી શિકોતર બની હોય ને તે જગ્યાની શિકોતર છે જે આત્મહત્યા થઈ હોય. હવે કેવું હોય કે પહેલાંના સમયમાં એ જગ્યા ઉપર સ્મશાન હોય ને, તો હવે સ્મશાનવાળી જગ્યા ઉપર કોઈ આત્મહત્યા કરી હોય તો એ આત્મહત્યા થયેલી બઈ એ જગ્યા ઉપર જ ફરતી હોય, એના કારણે તમે દુઃખી થતા હોય. જે પણ કંઈક શિકોતર છે ને એને આપવાનું, ઘરની બહાર આપવાનું, બરાબર? જગ્યાની છે એના કારણે. હવે જ્યાર લગીને એ જગ્યા પર તમે રહો ને એ જગ્યા ઉપર આપતા રહેજો, એટલે આટલું ચાલુ કરજો.
પૂર્વજોને કઈ રીતના બેસાડવાના?
ઘરની અંદર, ઘરની બહારથી ઊભી વાટનો દીવો આવે ને તેલનો કરવાનો, ઘરની બહારનો જે ઉમરો કહેવાય ને ત્યાં દીવો પ્રગટાવવાનો પિતૃ પૂર્વજના નામ પર. પછી તમારી કોઈ પણ ચોખ્ખું સ્થાન હોય ને ત્યાં જગ્યા પર જઈને બેસાડવું, પનિયારે નહીં બેસાડવું, બરાબર? કોઈ પણ બીજી ચોખ્ખી જગ્યા તમને લાગતી હોય ને એ જગ્યા ઉપર બેસાડીને ત્યાં પૂજા પાઠ કરવી. તમે ભક્તિ કરશો ને જેમ જેમ તો એ ધીમે ધીમે આવી જશે, એનો કંઈ વાંધો નહીં. પણ એક વખત ભક્તિ ચાલુ કરી દો પાછા, બરાબર? આ બધા ગુના જે કરો ને તો એ દેવી શક્તિના ગુના માફી પેટે ચકલાન ચણ નાખજો, બરાબર? હરસિદ્ધિ માતાને નાખજો, જેથી જે ગુનો કર્યો ને કોઈ બીજી દેવી શક્તિને બેસાડો ને એ ગુનો કહેવાય, કારણ કે આપણી માને પહેલાં પૂછવું પડે એટલા માટે. એટલે એટલું કરજો.
એ એક ભગત આવેલો હતો પહેલાં, એમણે એ માતાજીને, હરસિદ્ધિ માતાને પૂછેલું હતું કે બીજી પારકી માતાને ત્યાં કેમ બેસવા દીધી? તો માતાજીએ એમ કીધું કે પણ મારું કામ થવું જોઈએ, મારું કામ અટકવું નહીં જોઈએ એમ કીધું. મારું કામ થાય છે તો બેસે તો વાંધો નથી એમ.
જો મેં તને શું કહું, હરસિદ્ધિ માતા એતરાજ છે, કારણ કે હવે તમારા ઘરમાં એક માં હોય ને તો બીજી માં લાવો તમે, તો બંને માનું કેવું લાગે? ક્રોસ જ થાય ને, બરાબર?
હા.
તો મુખ્ય આ જ વસ્તુ છે કે ગમે ના, કારણ કે તમ કોઈ બીજી માતા તમારા ઘરમાં આવી જાય તો તમારી માને ના ગમે. એટલે પોતાની માં છે ને પોતાના ઘરમાં રાજા કહેવાય, તે કોઈને એની પાસે હક અધિકાર હોય કોઈને બેસના બેસના આપવા કે કોઈને ના આપવા, એનો હક અધિકાર હોય, એટલે એનો એનો હક અધિકાર આપવો, બરાબર? એટલે આટલું ચાલુ કરજો.
કાળકામાંથી તો વાંધો નથી ને એમ?
મહાકાળી માતા બરાબર છે, હરસિદ્ધિ માતા સાથે બેસી માતા.
હા.